Junagadhના માળિયાહાટીના પંથકની અંદર ઉનાળાની શરૂઆત સાથે જ પાણીની સ્થિતિ વિકટ બની ચૂકી છે અને આ વિસ્તારના મુખ્ય જળાશયો ઝડપથી ખાલી થઈ ગયા છે અને હજુ ઉનાળાનો અડધો સમય બાકી છે ત્યારે વ્રજમી ડેમ અને ભાખરવડ ડેમ જેવા મહત્વના જળાશયો તળિયા ઝાટક થવાની કગાર પર પહોંચી ગયા છે અને આ સ્થિતિને કારણે આજુબાજુના ગામોની અંદર પાણીની તંગીના કારણે લોકો મુશ્કેલીમાં પણ મુકાયા છે. ત્યારે માળિયાહાટીના પંથકની અંદર વ્રજમી ડેમ આસપાસના 6 થી 7 ગામો માટે પાણીનો મુખ્ય સ્ત્રોત છે. આ ડેમ પીવાનું પાણી અને ખેતી માટેની સિંચાઈની જરૂરિયાતો પૂરી કરે છે. જો કે હાલની સ્થિતિમાં વ્રજમી ડેમની અંદર માત્ર 4% પાણી બચ્યું છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીનું સ્તર ઝડપથી ઘટ્યું છે અને ડેમ લગભગ ખાલી થવાના આરે છે. આ સ્થિતિને કારણે ગામ લોકોમાં ચિંતા વધી ચૂકી છે, કારણ કે આગામી દિવસોમાં પાણીની જરૂરિયાત કેવી રીતે પૂરી થશે તે અંગે સૌથી મોટો સવાલ છે.
લીધે વાંદરવડ, દુધાળા, અમરાપુર, ધરમપુર, સરકડિયા, ઇટાડી તેવા દસેક ગામને પાણીનો લાભ મળે છે. અત્યારે ઉનાળાના લીધે ડેમમાં એકદમ ઓછું પાણી છે. તેમ વાત કરીએ તો ભાખરવડ આરઆર યોજના, ભાખરવડ આરઆર યોજનામાં અત્યારે 11% પાણી અવેલેબલ છે. ભાખરવડ ગામ ડેમના લીધે ભાખરવડ, વડાળા, માળિયા, ચાંદડી, ઘુમટી, આંબેજા તેવા આઠેક ગામને પાણીનો, ભૂગર્ભ પાણીનો ઊંચા લાવવાના લીધે લાભ મળે છે.